તો આ એકમાંથી 7 8 10 10 નીકળ્યા છે. આ વર્ષે છે ને 10 વીઘા સોંપી દેવો છે.
એક આ એક કટિંગ જોઈને 10 વીઘા તો કેરીની ખેતી.
હા, એ કે તમારી બાજુ તો પાણી બહુ છે કે કેરીની ખેતી કરો ને, તો મેં કીધું ભાઈ કેરીનો પાક તો વર્ષમાં એક જ વાર આવે, બરાબર.
હા, બરાબર. હા
એ કંઈક વાવાઝોડું આવ્યું કે કંઈક કુદરતી આફત આવી તો ખરી જાય, આપણું તો વર્ષ ફેલ.
હા હા,
અને આમાં તો એવું તો કાંઈ આવતું જ નથી, કોઈ વાવાઝોડું ન નડે, કાંઈ રોજડા ન ખાય, કાંઈ ભૂંદરા ન ખાય, કોઈ વસ્તુ કાંઈ નહીં.
બરાબર. હા, જય શ્રી રામ ખેડૂત મિત્ર, મારું નામ છે Ritik Chaurasia અને હું આવી ગયો છું આજે બીજી વાર Palitana. તે મારી જોડે તમે જોઈ શકો છો હિંમતભાઈ છે ખેડૂત મિત્ર. જય શ્રી રામ હિંમતભાઈ.
જય શ્રી રામ.
તે હિંમતભાઈ, આજે તમને કેટલું લાગે છે સારું? હવે મને એટલું કહેજો, કેમ કે આપણે જે ગયા ફેર વિડીયો જે બનાવેલા ને લીમડીનું કટિંગનું અને બહુ અડધો વિડીયો બનાવ્યો, બટ એમાં તમારે ઇન્ક્વાયરી અને મને મેં કમેન્ટ બી બહુ આવ્યા કે હિંમતભાઈ જોડે અમને બીજી વાર એકવાર મળાવો અને એમને પૂછાવો શું છે.
હા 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 હા
તમારો નંબર બી બહુ માંગ્યા, તે મેં તો આલ્યા ખરા.
હા, બરાબર છે,
તો તમે મને જણાવશો શું શું પ્રશ્ન કર્યા આપણે પહેલાં ખેડૂત મિત્ર?
બરાબર. ખેડૂત મિત્રો તો પ્રશ્ન એ કરે કે ભાઈ તમે પહેલાં તો વિડીયો સરખો બનાવો એમ, એ કે આ વિડીયોમાં બધું બરાબર જામ્યું નહીં, તો પછી મેં કીધું બીજી વાર બોલાવશું ત્યારે પાછો બનાવીએ એમ, બરાબર.
હા હા હા,
અને ખેડૂત મિત્રોના વિડીયો મૂક્યા પછી તો ઘણા ફોન આવે છે.
ઘણા.
હા,
અને તમારા ગામમાંથી જો બી આવે છે આજુબાજુવાળા જે તમને હેરાન કરતા હતા એક ટાઈમ પર?
આ ગામમાંથી ફોન, આ બધા જ ફોન આવે છે. હા, બધાયના ફોન આવે.
ઓકે, તે પહેલાં સૌથી પહેલાં મને એટલું સમજાવો કે 2 વીઘા છે, બીજી વાર આ એક જ વીઘા છે, 16 ગુંઠા કહેવામાં આવે છે ને?
આ એક જ વીઘા છે, એક જ વીઘા છે, 16 ગુઠા.
તે પછી આ 16 ગુંઠામાં આપણે પહેલી કટિંગ કેટલી કાઢેલી?
હા, પહેલી કટિંગ આમાંથી 21 મણ વજન નીકળ્યો.
વજન 21 મન.
હા,
અને શું ભાવ આપણે જોડાયેલો એની અંદર? 21 મનના તમને કેટલા ખાતામાં પૈસા આવ્યા?
21 મણના આપણને પહેલાં 600 રૂપિયાનું મણ અત્યારે કટિંગ થયું છે.
હા, 20 દાડા પહેલાં જ થયા છે, વિડીયોની અંદર છે આપણે, બરાબર.
હા, 20 દાડા થયા છે એ. હા હા હા, બરાબર.
કેટલા 21 મણના આપણે તો ખબર છે ટોટલ કેટલા થયેલો?
ટોટલ 12-13 હજાર જેવું થયું છે અત્યારે.
12-13 હજારનું માલ થયું હતું ને?
હા હા,
અને બિયારણનો તમારો ખર્ચો કેટલો હતો?
બિયારણનો 20,000નો થયો.
20,000.
હા હા, અડધો નીકળી ગયો.
તે અડધો ખર્ચો નીકળી ગયો લગભગ, હે ને?
હા, લગભગ અડધો નીકળી ગયો પહેલાં કટિંગમાં જ.
હવે બીજી કટિંગ જે આવશે તો કેટલી સારી રહેશે હું તમને કહી દઉં છું. આ તમે જોઈ શકો છો.
હા હા,
આવો હિંમતભાઈ બતાવો, આ દેખાય છે બીજી કટિંગનું? આ જો બધે બાજુથી ફૂટ મારશે.
આ પેલી,
આપણે પહેલાં એક લાકડાથી કાપ્યા ને, હવે આ જો બધેથી ફૂટ મારે છે કે.
હા, પેલા એક જ હતું, બરાબર.
હા હા, બરાબર.
એક જ હોટી હતી, એમાંથી 21 મણ થયું. હવે તો આ એકમાંથી 7 8 10 10 નીકળ્યા છે.
એકમાંથી 8-10 નીકળ્યા છે, બરાબર.
8 10 8 10 ફૂટીએ. હા, બધામાં ગમે ત્યાં જુઓ, જો અહીંયા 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 કરો, આ જુઓ, આ જુઓ, બધા લાગત બધું સરખું જ ફૂટ્યું છે.
હા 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 હા. અરે અત્યારે, હા, અત્યારે આ તમારા ખેતરમાં જે આવ્યા છે તમે જણાવી શકો છો મારા ખેડૂત મિત્રો શું કરવા આવ્યા છે આટલા બધા?
એટલે માલ હવે જ થાય. બધા આ ખેડૂત મિત્રો છે ને, આ બધા જાણવા જ આવ્યા છે કે કઈ રીતની ખેતી કરાય કે કેવું રહ્યું છે એમ.
હા હા
આ બધા વિડીયોમાં તો કદાચ કોકને ખોટું લાગે, પણ આ રૂબરૂ મુલાકાત કરે તો જ ખબર પડે ને.
હા હા.
એટલે આ બધા ખેડૂત મિત્રો જાણવા જ આવ્યા છે.
તમારું ગામનું નામ એકવાર બીજી વાર મને કહી દેજો ને.
મારું આખું જ એડ્રેસ આપી દઉં તો
ચાલશે, કંઈ વાંધો નહીં.
મારું ગામ છે માખણિયા, તાલુકો તળાજા, જિલ્લો Bhavnagar.
હા હા, જિલ્લો Bhavnagar.
હા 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 હા
તો હિંમતભાઈ આપણે વાત કરીએ, આવ ચાલો ચાલતા ચાલતા ખેતરમાં, કેમ કે તમારું ખેતર એટલું સારી અને સરસ ખેતી, એક ટીંકો એક ઘાસ જોવા નહીં મળે.
હા
જો એકવાર ખેડૂત મિત્ર તમે એકદમ દિલથી ખેતી કરો છો.
હા
અને હું એ કહું છું, આપણે આ પહેલી લીમડી પહેલી કટિંગ કપાઈ ગઈ, કેમ કે જો પહેલી કટિંગ નથી થઈ તો કેટલા લોકો તમને બોલતા હતા, તમે મારા પહેલા વિડીયોમાં કીધેલું, બરાબર?
હમ હા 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 હા.
અને આજે કેવો સમય, મને એટલું જણાવશો મારા ખેડૂત મિત્રને?
હવે તો જે આ કટિંગ કર્યું છે ને, પછી તો ગામના લોકો જોવા આવે છે અને આ લોકો જોવે ને બધા બહારથી બહુ જોવા આવ્યા છે.
હા હા, બરાબર. આ બધા બહારથી આપણા જાય છે ને આજુબાજુ તાલુકામાં.
બરાબર. હા હા. જે ફોન એટલા કરે છે કે ભાઈ આ કઈ રીતની ખેતી કરાય, શું છે એ કે અમને કંઈક જણાવો ને કે આવું આવી સરસ ખેતી કેમ કરો એમ.
હા હા, બરાબર. કેમ કે સાચું કહો ને, તમારા બાજુની સાઈડના જેટલા બી ખેડૂત મિત્ર રહે ને, બહુ સરસ ખેતી કરે છે, દિલથી ખેતી કરે છે.
હા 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 હા
કેમ કે શું કહું, તમે આવું કઈ ખેત તમે શું કરો છો એવું જે કંઈ વચ્ચે એક ઘાસ ના જોવા મળે.
હા.
હિંમતભાઈ,
એમાં એમ તો મહેનત તો કરવી પડે ને, તો જ વસ્તુ થાય ને.
મહેનત તમારી એક નંબર છે, એક નંબર.
હા હા હા, બરાબર છે, 100%.
જેવી મહેનત એવા પૈસા. સાચું કહું તો જેવી મહેનત એવા રૂપિયા ઉતારશો તમે.
હા, એવા પૈ હા, બરાબર છે.
આ વર્ષે તમારા હિસાબથી આ વર્ષે તમે કેટલા વીઘા કરવા જશો હવે આ એક કટિંગ જોઈને?
હા, આ વર્ષે છે ને 10 વીઘા સોંપી દેવો છે.
10 વીઘા, બરાબર, સાચી વાત.
હા, બીજું કાંઈ માથાકૂટ નહીં ને, સમજ્યા તેમ. હા
હા, અને ઘણા ખેડૂત મિત્રો અત્યારે તમને એક જણ જોડે કોલ મેં વાત કરાયેલો ને, એ તમને શું કહેતો હતો, કેરીની ખેતી.
હા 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 હા, એ કે તમારી બાજુ તો પાણી બહુ છે કે કેરીની ખેતી કરો ને, તો મેં કીધું ભાઈ કેરીનો પાક તો વર્ષમાં એક જ વાર આવે, બરાબર.
હા, બરાબર. હા
એ કંઈક વાવાઝોડું આવ્યું કે કંઈક કુદરતી આફત આવી તો ખરી જાય, આપણું તો વરસ ફેલ.
હા હા,
અને આમાં તો એવું તો કાંઈ આવતું જ નથી, કોઈ વાવાઝોડું ન નડે, કાંઈ રોજડા ન ખાય, કાંઈ ભૂંદરા ન ખાય, કોઈ વસ્તુ કાંઈ નહીં, પાણી સિવાય કાંઈ દેવાનું નહીં.
બરાબર. હા, એ જ તો. બીજું કંઈ આપણે અગર લીમડીનું જોવા જઈએ તો કશું દવા બી મારવામાં નહીં આવતી, હે ને?
અરે કોઈ કોઈ વસ્તુની ખાતર નહીં, દવા નહીં, કાંઈ નહીં, ખાલી ખાટી સાઈઝ પાઈ ગયો, બસ આવી ગયું.
બસ તાર કેટલી સરસ ખેતી કહેવાય.
હા,
હિંમતભાઈ તમે જ કહો, તમને કેવી લાગી?
મને તો ભાઈ સરસ લાગી કે આ વસ્તુ કરાય એમ.
હા, ઓકે.
હા,
અને ઘણા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગશો?
હું
એકવાર મતલબ રૂબરૂ મુલાકાત લેવી જોઈએ ને, કેમ કે ઘણા ખેડૂત મિત્રોને મારો એવો કોમેન્ટ આવે છે, ભાઈ તમારી ખેતી તો સારી લાગે છે. અત્યારે પેલા તમારા ભાઈ હતા ને, આપણને શું કહેતા હતા કે ઘણા વેપારીઓ આવે છે કરાઈને તો જતા રહે, પછી લેવા નહીં આવતા માલ.
હા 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 હા, બરાબર છે. <laughs> ના ભાઈ, નહીં નહીં, દિલથી એ કે ભાઈ જ્યારે સોંપ્યું ને ત્યારથી જ આપણને વિશ્વાસ હતો કે આ લઈ જ જાય, અને આ 100% લઈ ગયા.
તમને શું લાગ્યું પહેલા ટાઈમે, એવું લાગેલું કે નહીં? દિલથી કહેજો. હા
કેમ કે સોંપાયો પછી 2-3 વાર તો અહીંયા આંટો મારી ગયા, નકર કોઈ સોંપાયો પછી આવતું નથી.
હા, નહીં, બરાબર.
બરાબર. એટલે આપણને 100% વિશ્વાસ હતો ને આ બધું લઈ જાય છે.
હા, અને ઓકે, બીજી વાત હજુ પૂછીશ, રોપાવતા ટાઈમે, મેં રોપાવતા ટાઈમે શું ભાવ કીધેલો એટલું મને એકવાર જણાવજો બીજી વાર.
ના હા હા હા. તમે હા, જ્યારે લીમડી રોપાવી ત્યારે એમ કીધું હતું ભાઈ 10 રૂપિયા ગણીને હાલવાનું કિલોના, બરાબર.
આ લીમડી રોપાવતા ટાઈમે મેં શું ભાવ કીધો? હા હા, બરાબર.
પણ પછી જ્યારે જે માર્કેટ હોય એ પૈસા આપશો એમ. પણ
મેં હું બધા જ ખેડૂત મિત્રને એ જ કહું છું, પણ બધા ખેડૂત મિત્ર કહે છે ના ભાઈ તું 600 રૂપિયા મન. હું અત્યારે બી તમને કહું છું, તમે મારા ખેડૂત મિત્રને એકવાર સમજાવી દો, કહો 10 રૂપિયાના હિસાબથી હેડે.
હા હા,
10 રૂપિયાના હિસાબથી બી હેડે તે વીઘામાં કેટલું પહેલી કટિંગમાં તો તમને અત્યારે ખબર પડી 21 મણ નીકળ્યું.
હા, 21 મણ નીકળે.
હવે બીજી કટિંગ આવશે ને એમાં તમારા જોડે હું બીજી વાર વિડીયો બનાવીશ, એનું બી આપણે બનાવીશું કેટલું વજન નીકળ્યું બધા ખેડૂત મિત્રોને બતાવીશું, બરાબર હે ને?
હા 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 હા, બરાબર બરાબર છે, બરાબર છે. હા
હા, તમારા જોડે મળીને બહુ જ શાંતિ લાગી વાત કરીને, કેમ કે તમે આટલી દિલથી ખેતી કરો છો ને Mithi Limdi, બધા તમને બહુ ચાહે છે, બધા બધા કે હિંમતભાઈ જોડે મને એકવાર બીજી વાર મલાવ મલાવ કરે, કોન્ટેક્ટ નંબર.
હા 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 હા, <laughs> બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં, વિડીયો મૂકો તમ તારે, બરાબર.
હા, ચલો, જય શ્રી રામ.
હા, <laughs> જય શ્રી રામ.